હેલો ફ્રેન્ડ્સ, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવશું એક એવી ભાજી જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે અને લોહીના ટકા પણ વધારે છે. પણ એકવાર જો તમે મારી રીતે બનાવશો ને તો તમે આંગળીઓ ચાટતા રહી જશો, એટલી સરસ આ ભાજી બનીને તૈયાર થાય છે. ચાલો તો વિડીયો બનાવવાનું શરૂ કરશું. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો કરી લેજો આવા જ નવા નવા વિડીયો જોવા માટે. તો અહીંયા મેં palak લીધી છે. palakને ધોઈ અને સરસ એવી સુધારી લીધી છે. અહીંયા આદુ મરચાં લસણની ચટણી બનાવી છે. ડુંગળી અને ટમેટાં એકદમ બારીક સુધારીને લીધા છે. લસણની કળીયું અને લીલા મરચાંને પણ આપણે એકદમ બારીક સુધારીને લીધા છે. ચલો ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું અને તેલ એડ કરી લેશું. તેલ આપણે ચારથી પાંચ પાવલી જેટલું એડ કરી લેશું. ક્વોન્ટિટી વધારે હોય તો તેલનું તમારે પ્રમાણ વધારી લેવાનું છે. હવે આપણે જીરું એડ કરી લેશું. જીરું એક ટીસ્પૂન, હિંગ એક ટીસ્પૂન, હલ્દી પાવડર એક ટીસ્પૂન. હલ્દી પાવડર આ રીતે ઉમેરવાથી શાકનો કલર ખૂબ જ સારો એવો આવે છે. હવે આપણે એકદમ બારીક સુધારેલી ડુંગળી એડ કરી લેશું. લીલા મરચાં પણ એડ કરી લેશું. સાથે જ એકદમ ઝીણું સુધારેલું લસણ પણ એડ કરી લેશું. જો તમે આ રીતે એકવાર ચોક્કસથી ભાજી બનાવજો, બહુ જ મસ્ત એવી ભાજી બને છે. કોઈ પણ ભાજી તમે આ રીતે તૈયાર કરશો ને તો તમને ખાવાની ખૂબ મજા આવશે. તો આપણે બેથી ચાર મિનિટ માટે આ રીતે ડુંગળીને સોતે કરી લેશું. તો ડુંગળીને આપણે બે મિનિટથી સરસ એવી કૂક કરી લીધી છે. હવે આપણે આદુ મરચાં લસણની ચટણી એડ કરી લેશું. આ ચટણીને આપણે આદુ મરચાં લસણ અને સૂકું લાલ મરચું પાવડર ત્રણેયથી ચારેય વસ્તુને આપણે એકસાથે જ વાટી લીધું છે અને આ રીતે આપણે ચટણી તૈયાર કરવાની છે. આ ચટણીનો ટેસ્ટ એટલો સરસ એવો આવે છે ને કે તે બહુ જ મસ્ત એવી લાગે છે શાકની અંદર. ચટણીને પણ આપણે આ રીતે તેલમાં સરસ રીતે કકડાવી લેવાની છે. એક મિનિટ આ રીતે કૂક કરાવવા બાદ પછી આપણે ટમેટાં એડ કરી લઈશું. ટમેટાં આપણે પાછળથી જ એડ કરવાના છે. હવે ટમેટાના ડુંગળી બધો જ મસાલો એક સરસ એક ગ્રેવી જેવો થઈ જશે, બહુ જ મસ્ત એવો લાગશે ટેસ્ટમાં. તો આને આપણે બે મિનિટ ચડવા દેશું. બે મિનિટ કૂક થઈ જાય બાદ આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી લઈશું. નમકનું પ્રમાણ આપણે ઓછું રાખવાનું છે, ભાજીમાં ઓલરેડી નમકનો સ્વાદ હોય જ છે. ફરીથી આપણે મિક્સ કરી લેશું.
બેથી ત્રણ મિનિટ મેં કૂક કરી લીધું છે અને ટમેટાં, ડુંગળી બધી જ વસ્તુ સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કરશું. ચણાનો લોટ જો તમારે ના એડ કરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ચણાનો લોટ અત્યારે એડ કરવાથી ચણાનો લોટ છે તે સરસ રીતે તેલમાં કકડાઈ જાય છે અને સરસ એવો શેકાઈ જાય છે, જેથી ચિકાસ એની દૂર થઈ જાય છે. હવે આપણે palak ni bhaji add કરી લેશું. palak ni bhajine પણ આપણે સરસ રીતે ચલાવી લેશું, જેથી બરાબર મિક્સ થઈ જશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરશું. પાણી આપણે વધારે અંદર એડ નથી કરવાનું. આ રીતે ઉપર કોઈપણ એક ડીશ અથવા થાળી મૂકીને જ થાળીની ઉપર આપણે આ રીતે પાણી મૂકવાનું છે અને ભાજીને આપણે તેલમાં જ કૂક કરવાની છે, જેથી વરાળથી એ ખૂબ જ સરસ રીતે કૂક થઈ જાય છે. આમ તો હું મારા બધા જ શાક આ રીતે જ કૂક કરું છું. તો તમે જોઈ શકો છો, ભાજી આપણી સરસ એવી કૂક થઈ ગઈ છે અને palak છે તો ફટાફટ પણ કૂક થઈ જાય છે. તો બરાબર મિક્સ કરી લેશું. તો આ રીતે આપણે મિક્સ કરી લીધી છે. હવે અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લેશું. લાલ મરચું પાવડર આપણે પહેલાં પણ નાખ્યું છે એટલે અત્યારે ઓછું એડ કરશું. ગરમ મસાલો આપણે એક ટીસ્પૂન એડ કરી લેશું. તમે આની અંદર તમે પંજાબી મસાલો પણ એડ કરી શકો છો, બહુ જ સરસ એવો ટેસ્ટ આવે છે. તો તમારી મરજી હોય તો તમે જરૂરથી એડ કરજો. કિચન કિંગ મસાલો પણ બહુ જ સરસ એવો આવે છે, તે પણ તમે એડ કરી શકો છો. તો આ રીતે આપણે સરસ ચલાવી લેવાનું છે. આપણે ફરીથી પણ આપણે બે ચમચી જેટલું પાણી એડ કર્યું હતું, પણ વિડીયો થોડો સ્કીપ થઈ ગયો છે. હવે આપણે ફરીથી આપણે એ જ ડીશ ઉપર પાણી છે અને કૂક કરવા મૂક્યું છે. જોઈ શકો છો, બે મિનિટ મેં કૂક કરવા રાખ્યું છે. વધારે આપણે કૂક નથી કરવાનું, ખાલી મસાલા કૂક થાય એટલી જ વાર આપણે કૂક કરવા મૂકવાનું છે. બેસન હોય છે તો બેસન ફટાફટ પછી ચોંટવા લાગે છે. તો આપણી આ ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે, જોઈ શકો છો, અને કૂક પણ સરસ રીતે થઈ ગઈ છે. તો આપણે એકવાર આ રીતે ચલાવી લેશું.
અને ગેસને મેં બંધ કરી દીધો છે. હવે આપણે નીચે ઉતારીને કોઈપણ એક ડીશમાં આપણે સર્વ કરવા કાઢી લેશું. તો અહીંયા મેં ડીશમાં સર્વ કરવા માટે કાઢી લીધી છે અને આપણે હવે ટેસ્ટ કરશું કેટલી સરસ બની છે કે નહીં. તમે એકવાર ટ્રાય તો જરૂરથી કરજો આ રીતે, બહુ જ સરસ એવી બને છે, બહુ જ મસ્ત એવી બની છે. તમે પણ એકવાર બનાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જણાવજો કે આ ભાજી તમને કેવી લાગી. Thank you.